હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના વ્લોગમાં ને ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. તો I hope બધા સારા હશો ને હેલ્ધી હશો, તો હેલ્ધી જ હશો. મારી બધાની પ્રેયર છે કે બધા હેલ્ધી રહો ને એકદમ મસ્ત રહો. તો ગાઈસ જો સવાર સવારમાં અમે મીન્સ કે કેવું કે હું તો કાંઈ ઊભા ઊભા સ્ટાર્ટ કરું, તો આજ બેઠા બેઠા સ્ટાર્ટ કર્યું. કેમ કે સવાર સવારમાં જો મેં મારું આ તમને બતાવવા માંગતો હતો. જો અમે રાતે શું કર્યું હતું જોઈ લો. આ મેથી અને જીરા ધાણા, જીરું સિંગ, આખું જીરું છે ને, જીરું ધાણા નહીં, ઓનલી જીરુંને પલાળીને મિક્સ કરીને મૂકી દીધું હતું. તો હવે એને આ ગળણીથી ગાળીને આમાં લઈ લઈશું.
ચમચીથી હલાય પેલા એમની.
ચમચીથી હલાવવાનું, મેં હલાવીને જ રાતે ઓલું કર્યું હતું.
એ પડ્યું રે નીચેનું.
હાલશે હવે તો. જો ગાઈસ, પાછું નાખું?
પાછું નાખ પાણી. હા,
ઓકે, મમ્મી કે એટલે પાછું નાખું.
તો એમની બધું પડ્યું રે કે નીચે. હવે એ મિક્સ થયું કેવાય.
તો પાછું મૂકું ને આને પછી આપણે પી જવાનું ખાલી પેટે સવાર સવારમાં. જો આ મેથી અને જીરું, હવે આને પી જવાનું. એ તો હું પી જઈશ. તો ગાઈસ જો સવાર સવારમાં છે ને મમ્મીએ આ મસ્તીના ભીંડાનો ઢગલો ઉતાર્યો. કા મમ્મી?
અમારે સુરત મોકલવાનો.
સુરત મોકલવાનો છે. ઘણા બધા અમારા રિલેટિવ્સ રહે ને એમના માટે સુરત મોકલ. અને ઘણા બધા મમ્મી કે ઉતર્યો હતો કા મમ્મી કે ઘણો બધો ઉગી ગયો હતો. તો મેં મમ્મીએ વિચાર્યું હાલો ઉતારી જ લઈ, તો ઉતારી લીધો સવાર.
એ ભેગો થવા દીધો, સુરત મોકલવાનો હતો ને તો મેં કીધું 2-4 દીનો ભેગો થયો તો આવડી આવડી સીંગ જો આ લાલ છે.
હા હા હા, કેવડી જો ખરી, આ રહી લાલ, જો આ રહી. તો ગાઈસ આવી રીતે અમે સ્ટાર્ટ કર્યું છે. મેં હજુ નાસ્તો નથી કર્યો. નાસ્તામાં બન્યું છે ભાખરી, નાસ્તામાં બની છે ભાખરી અને ચા ને એવું બધું બન્યું છે. બટ હું આજ ભાખરી નહીં ખાઉં, કેમ કે હું આ પી લઉં ને એટલે મને આમ ઉબકા આવવા માંડે, વોમિટિંગના. તો મેં કીધું આજ હવે ખાવું નથી, કેમ કે આ પીવું ને પછી મારે અડધો કલાક પછી જ નાસ્તો કરવાનો હોય. તો મેં કીધું આજ ચા ને ખારી બનાવું. તો મમ્મીને કેટલા દિવસથી કહું છું કે હાલ આપણે ખારી બનાવી, રોજ વેચાતી લાવી એન કરતાં બહારથી લાવી એન કરતાં ઘરે જ બનાવી નાખવી હારી નહીં. તો મમ્મી કહું ખારીમાં કાંઈ મહેનત નથી કરવાની, ખાલી એનો લોટ બાંધીને એનો મસ્ત ઓલો ખારો. અને ચંદ્રિકા માસી કહે છે કે દૂધીના થેપલાની રેસીપી કયો. તો આપણે દૂધી લાવીને એના થેપલા બનાવશું ને તો એ રેસીપી ચંદ્રિકા માસીને બતાવશું. ઓકે? હા, તો ચંદ્રિકા માસી ચિંતા ના કરો, તમને રેસીપી જરૂર બતાવશું. લીંબુ લેવા આવ્યો હતો ને તો લીંબુ જોયું તો અહીં વ્હાઈટ કલરનું રીંગણું લટકાતું, તો મેં કીધું તોડી લો ને મમ્મીને જઈને બતાવું ઘરે કે વ્હાઈટ કલરનું રીંગણું હોય. તો ગાઈસ આજે વિસર્જન થઈ ગયું ગણપતિ બાપાનું, અને ગણપતિ બાપા જાય એટલે બધાને બહુ દુઃખ થાય, બહુ ઉત્સાહીથી, ઉત્સાહ મીન્સ કે બહુ એટલે બહુ ઓલાથી એક્સાઇટમેન્ટથી બધા ગણપતિ બાપા લાવે, 10 દિવસ એમની પૂજા કરે, આરતી કરે, બહુ એટલે ડાન્સ કરે, ગરબા રમે. પછી વિસર્જનના ટાઈમે બધાને બહુ દુઃખ થાય, બાપાને બહુ દુઃખ થાય કે જતા રહે, મીન્સ કે વિસર્જન પર બહુ એટલે બહુ બધા દુઃખ થાય, ઘણા બધા તો રોવે.
તો જેવી રીતે ગણપતિ બાપાનો તહેવાર પૂરો થઈ ગયો ને હવે આવશે નવરાત્રિ. એટલે મમ્મી નવરાત્રિ માટે અત્યારથી તૈયાર થવા માંડ્યા છે. તૈયારી મીન્સ કે પેકિંગ કરવા માંડ્યા છે. એમના મમ્મી જવાના છે એમના પિયરમાં, મારા મામાના ઘરે. એટલે મારા મમ્મી જવાના એમનું પિયર એટલે મારા મામાનું ઘર જ થાય ને. તો મમ્મી કરે છે પેકિંગ ને મમ્મીએ મસ્તીની નવી નવી સાડી પહેરી છે આજે. હાલો તમને બતાવું. અને મમ્મી જાય છે એકલા એકલા જાય છે. મારા ભાઈને સ્કૂલ ચાલુ છે, મારે હું નથી જવાનું, મારી મમ્મી એકલા જવાના છે. તો મમ્મી જાય છે આ ગરબા નવે નવ દિવસ મસ્ત નવી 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 ચણિયા ચોળી પહેરીને ગરબા રમશે. તો મમ્મી જાય છે પિયરમાં, તો એમનું પેકિંગ ચાલુ છે હવે. તો મમ્મીને બતાવીએ. મમ્મી આજ નવી સાડી પહેરી છે, કેમ કે મમ્મી મૂડમાં હોય ને તો જ સાડી પહેરે. ક્યારનો કહું છું હાલો ફોટા પાડી ફોટા પાડી, એમ તો કોઈ દિવસ મને એમ લલચાવે નહીં, હાલ મારા ફોટા પાડી દે ને. આજ લલચાવે છે, આપણે થોડીક એમની અણી કાઢવી. હાલો તમને બતાવીને મસ્તીની આજ સાડી પહેરી મારી મમ્મીએ. તો ગાઈસ જો મમ્મીને ક્યારનો મનાવું છું હાલો ને હાલો ને હાલો, તો મમ્મી ફાઇનલી જો મમ્મી શું કરો તમે?
હું સામેથી જોઉં છું.
તો ગાઈસ કોમેન્ટ કરજો મમ્મી કેવા લાગે. હરખા ઉભા રહો તો.
આ જો મરચી કેવી થઈ આગળ.
આ બધું પાછું ખડ ઉગી ગયું મમ્મી.
આ નકરું પાણી પીવરા ને એમાં તુલસી ને બધું બળી ગયું.
એવું કાંઈ નથી, એવું કાંઈ નથી. આ જોવો તો, આ જોવો તો, એને રોપતા આવડવું જોઈએ મમ્મી, સાચા મનથી રોપવી પડે તુલસી માને.
હા હા હા,
જો આ મેં ગાઈસ આટલું ગમતું છોડ રોપ્યું હતું, જો કેવું મસ્તીનું થઈ ગયું છે જો. તો મમ્મી હવે જવાના છે એમના પિયરમાં. હાય હાય, મોઢું ઝગમગ ઝગમગ થાય મમ્મીનું તો. આવડું પેકિંગ બેકિંગ થઈ ગઈ છે. હવે મમ્મી નવરાત્રિ કરવા પિયરમાં જવાના. રે રે મમ્મી રો રો. તો હમણાં ગીત ગાતા હતા, કયું ગીત ગાતા હતા? મારું પિયર યુ મને ભવથી વાલ.
કેવું લાગે છે મને
કોમેન્ટ કરજો, મસ્ત લાગે મમ્મી પહેલી વાર. હાલો
સાડી? આની સાડી ની ફૂલ સાડી તો મેં કેટલી વાર પહેરી.
ફૂલ. આજનું વાતાવરણ મસ્ત છે કા મમ્મી?
મને ફૂલનો બહુ શોખ.
મમ્મીનું કંઈ ફિક્સ નથી હજુ, જવું ના જવું. આ તો હાડી તો મમ્મી રીલ બનાવવા હાટું પહેરી મસ્તીને, બે ચાર રીલ બનાવી લીધી.
વિચાર કરું.
તો ગઈસ અત્યારે હું ને મારો ભાઈ લૂડો રમીએ છીએ. રમવાનું સ્ટાર્ટ કર્યું ને એના ભેગો જો આ કઈ વરસાદનું નામ નથી, બટ આ એક વાદળું છે ને જો મમ્મી આ ઊભા. મમ્મી કહે છે કે જો તમારો નસીબ જ ખરાબ કહેતા, તમે બે રમવામાં સેટઅપ કર્યો રમવાનો. અને આજા આજા કર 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 કર.
અમે જો ગરબા રમી, હાલ ગરબા રમી. હાલ તો મને આવડે.
મારો ભાઈ એટલો શરમાય ને વાત જ તમે જવાય.
અરે વરસાદ આવે, હાલો ની.
મમ્મી ના એ કુકી વાગી જાય મમ્મીને. તો અત્યારે મેં રમવાનું સેટઅપ કર્યું અને જો વરસાદ ચાલુ થઈ ગયો.
ગરબા રમી. આમ જો.
હાલો તો આપણે પછી રાખીએ રમવાનું. તો ગઈસ તમે બધા જોઈ શકો છો કે કેટલા દિવસ પહેલાં અહીંયા 2-3 દિવસ પહેલાં કેટલું બધું પાણી હતું ને અત્યારે કેટલું હાવ ઓછું થઈ ગયું. અને તમને બધાને એક ગામની, એક તમે અમારા ગામની એક વાત તમને જણાવવા માગું છું. તો અહીંયા છે ને આ પુલ ઉપર, આ છે ને પુલ ડરાવનો પુલ છે. પુલ છે ને આના ઉપર ભૂત થાય. રાતે કોઈ આ પુલ ઉપર નથી આવતું. હું અત્યારે અહીં બેઠો છું પુલની ધાર ઉપર, બટ અહીંયા રાતે કોઈ નથી આવતું, કેમ કે આ રાતે પુલ ઉપર મઢીના પાસે પુલ ઉપર બહુ ભૂત થાય. કોઈ આ મીન્સ કે રસ્તામાં નીકળે નહીં ભૂત. હું રિયલ કહું તમને, મજાક નથી કરતો. પુલ પર ભૂત આવે ને, બધા ભૂત ભૂત છે ને, બધા રિયલ દેખાય બોલો. અને ભૂત બધાને શું કે મને તારા ઘરે લઈ જાય એમ, જસ્ટ ફની છે, બટ ભૂત રિયલમાં છે અહીંયા ગાઈસ. બધા કોઈ રાત થાય ને એટલે કોઈ અહીંયા આવતું નથી બોલો અહીં. બાકી આ નજારો બહુ મસ્ત, દિવસના મજા આવે અહીંયા, બટ રાતે તો એવું થાય કે ભૂત છે એમ. તો અત્યારે અમારા ઘરના બહાર એક નાનું એવું વાસડું આવીને ખાઈ ખાતું ડોઈ ડોઈ ગોલું ગોલું ડોઈ ડોઈ. એક વાસડું આવીને મારા ઘર આગળ બધું ખડ ને એવું બધું છે ને, તો અહીંયા અહીંયા ઊભું હતું તો ખડ ખાતું. તો મેં કીધું આપણે આને લઈ લઈએ vlog માં, તો એ ફેમસ થઈ ગયો. એ વિચારે કે આ શું કરે, મારો વિડીયો કેમ લઈએ, વિડીયો કેમ લે છે. અને જો ગાઈસ, એ એક પગથી છે ને લંગડું છે બિચારું, લંગડું છે અને એ એમ લગડાઈ લગડાઈને હાલે બિચારું. આવા છે બિચારા, આમ જો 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 કેવું લંગડાઈ લંગડાઈ લંગડાઈને હાલે બિચારું. કોકે એક્સિડન્ટ કર્યો હશે, આ કોકે ઠોકી દીધું હશે બિચારું. જો જો ઉપર એનો પગ લઈ લે. બાકીનું આજનું વાતાવરણ બહુ એટલે બહુ મસ્ત છે. જો જો બિચારો. તું કઈ બાજુ જાશો?
બોલ લઈને રમવા જાઉં છું.
બોલનું આનું શું રમ? આ સીબડું છે, બોલ નથી.
શીબડું નહીં, વોલીબોલ છે.
અરે આ સીબડું છે, ખાવાનું સીબડું આવે ગાંડા. <laughs> કઈ બાજુ હાલ્યો? આ કેટલા ટાઈમ સુધી આવીશ? ના, વહેલા આવજે, નકર માર ખાઈશ હો. ઓય બાય બાય. જો એના બધા બેસ્ટ ફ્રેન્ડ્સ બધા આવી ગયા છે, બધા એના બેસ્ટ ફ્રેન્ડ એને લેવા આવી ગયા છે. જો આ ભાઈ અવધેશભાઈ છે, એના બેસ્ટ ફ્રેન્ડ બધા રાજને લેવા આવી ગયા છે. અરે રે રે, બધી આ BMW લઈને આવ્યો, KTM લઈને આવ્યો, આ BMW લઈને આવ્યો. વાહ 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 ભાઈ, કોક દિવસ અમારા જેવા ગરીબ માણસના ગાડી ચલાવવા આપજો ભાઈ. જો એક બીજો એક આવ્યો જો. તો અહીંયા જ રમવાનો પ્રોગ્રામ છે કે શું? તો ક્યાં રમવું તમારે બધાને? અહીંયા રમવું કે ત્યાં મઢીએ જઈને રમવું?
આવ્યા આમ આટો મારવા આવ્યો હતા.
જો એક બીજી ગાડી આવે, ટીચકુડી ગાડી આવે, પણ ટીચકુડી ગાડી તો વાડમાં કરી ગઈ જતો હે ને, ટીચકુડી ગાડી વાડમાં કરી ગઈ. લે ઓય ઓય અહીંયા એની જો એની ગાડી આવે છે, પણ એની ગાડી અત્યારે વાડમાં જતી રહી હતી. લાઇસન્સ વગરની ગાડી એવું થાય ને, લાઇસન્સ વગર હું કામ ફરો ગાંડાઓ. તો આ એક આ છે BMW, BMW નહીં સોરી KTM. આ છે કઈ? આ બધી બાઇકોના નામ તો કયો યાર મને કોઈ બાઇક. તો ગાય બિચારી લંગડી છે અને એના પગમાં વાગ્યું છે, તો મમ્મી આગળ જતી, એ આગળ જતી રહી ને તો મમ્મી તોય એને બોલાવે છે, કેમ કે મમ્મીને એવી ગાયોથી એવું જેના પગ ઓલા થઈ ગયા હોય, જે એમ ઓલા હોય ને ફિઝિકલી, એમના ઉપર મમ્મીને બહુ દયા આવે. બિચારા કેવું આમ લંગડી લંગડી બિચારા લંગડું છે મમ્મી.
હા, એટલે તો હું બોલાવું પણ આમ
આવતું નથી તો વહી ગયું, એ જવા દો હવે, કાંઈ વાંધો નહીં. તો ગઈ જમી બમીને ફ્રી થઈ ગયા ને જમવામાં તો આજે ઘીહોળાનું શાક કાલે હતું ને આજે રાતે બનાવ્યું હતું. I think ઘીહોળા નહોતું, એ દૂધી હતું. મને એમ મીન્સ કે કેવું સુધાર્યું હતું મમ્મી, મને કાંઈ ખબર નથી. તો બની જાય એટલે દૂધી એક જેવી લાગે ને ઘીહોળું એક જેવું. I think ઘીહોળું કાલ બનાવી નાખ્યું હતું, આજ દૂધી હશે. તો દૂધીનું શાક ને એવું હતું. તો જો અત્યારે એ કઢી ખીચડી, દૂધીનું શાક ને રોટલી ને એવું બધું. તો જો અત્યારે છે ને લાડવો ખાવા બેઠો છું, કેમ કે કેવું કે મને દૂધી ને ઘીહોળા ને બધું ઓછું ભાવે. તો હું કઢી ખીચડી થોડીક ખાધી હતી, તો કઢી ખીચડી ખાધી એટલે થોડીક ભૂખ તો લાગે ને. પણ આપણા ઘરના બનાવેલા લાડવા હતા તો આપણે પછી ઉલાળવાનું ચાલુ. જો આખો ડબ્બો લઈને બેસી ગયો, આખો ડબ્બો લઈને બેસી ગયો. તો જમી લીધું અને આજ થોડીક છે ને મને તબિયતમાં ફેરફાર લાગે, થોડુંક માથું દુખાય છે, મારા પગ બહુ એટલે બહુ દુખાય છે. તો ક્લિનિકમાં ગયા હતા, ઇન્જેક્શન આપ્યું, થોડીક અમથી દવા આપી. મેં કીધું દવા મારે નથી જોતી, ઇન્જેક્શન આપી દો, મને દવા ખાવાથી એટલી ચીડ છે ને તમે વાત જ ચાલે. તો કંઈ જમી લીધું અને બેસી ગયા છીએ. હું તો મમ્મી તો ગઈ એમની અનુપમા જોવા ગયા છે. મમ્મી તો બેડરૂમમાં જતા રહ્યા, એમની અનુપમા જોવા. અનુપમા ચાલુ થઈ ગઈ તો અનુપમા જોતા હશે. તો આજનો મારો વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.